નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે કે જેની અંદર નેવું હજાર કરતાં પણ વધારે રૂપિયાની સ્કોલરશીપ પ્રાપ્ત થવાની છે, તો આ જે જ્ઞાન સાધના એટલે કે જીએસએસસીની જે એક્ઝામ છે તેના જે કુલ બે વિભાગો છે, વિભાગ એ અને વિભાગ બી, એટલે કે સેટ અને મેટ, એમાંથી જે સેટ વિભાગ છે તેમાં અંગ્રેજી વિભાગનો જે ગ્રામરનો ટોપિક છે મોડલ વર્બ્સ, તેના જે એમસીક્યુ છે તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષા માટેનો જે સંપૂર્ણ સિલેબસ છે તે સંપૂર્ણ સિલેબસના જે વીડિયો છે તે બનાવવામાં આવેલા છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે વીડિયો છે તે જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે તો ઉપયોગી છે જ, પણ એનએમએમએસ અને સીઈટીની જે પરીક્ષા છે તેના માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે બંનેના સિલેબસની અંદર આ મોડલ વર્બ જે છે તે આવે છે. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ આ વીડિયો જે છે તેનો અભ્યાસ કરી લેવો. પહેલું, ખાલી આઈ ખાલી જગ્યા સ્પીક ઇંગ્લિશ, કૌંસમાં આપણને આપેલું છે can not, should, can અને મે. ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે આપણો વિકલ્પ સી, can. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, મીના ખાલી જગ્યા not play in the rain. ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે આપણો વિકલ્પ સી, should. ત્યાર પછી ત્રીજું, ખાલી જગ્યા you help me, should, must, can અને માઇટ આપણને આપેલા છે, તો એમાંથી સાચો જવાબ આવશે આપણો વિકલ્પ C, can, can you help me. ત્યાર પછી ચોથું, યુ ખાલી જગ્યા work hard to pass the test. ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ સી, should. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષા એટલે કે આજે જીએસએસઈની જે એક્ઝામ છે તેના માટે આપણે એક સરસ મજાની બુક લોન્ચ કરેલી છે અને આ બુકની અંદર તમને બે હજાર કરતાં વધારે પ્રશ્નો જે છે તેનું સોલ્યુશન મળી રહેશે, દરેક વિભાગની થિયરી પણ મળી રહેશે અને ત્રીસ જેટલા જે આદર્શ પ્રશ્નપત્ર છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશન અહીંથી તમે મેળવી શકશો. આ બુકની કિંમત જે છે ને માત્ર ત્રણસો એંસી રૂપિયા છે અને એમાં પણ તમે જો આપણી ચેનલ પરથી જે લિંક આપેલી છે તેના ઉપરથી ખરીદશો તો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. ફક્ત ને ફક્ત બસો એંસી રૂપિયામાં આજે આખી બુક છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની તે તમે મેળવી શકશો અને એ પણ તમારા ઘરે બેઠા, અને એમાં કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ પણ તમારે એક્સ્ટ્રા ચૂકવવાનો નથી. તો આ બુક ખરીદવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પાંચમું, પૂર્વીબેન ખાલી જગ્યા વિન the match, કૌંસમાં છે should, May, must અને કેન. ચાલો, તો અહીંયા આપણો સાચો જવાબ આવશે વિકલ્પ બી, મે. ત્યાર પછી છઠ્ઠું, the teacher ખાલી જગ્યા પનિશ યુ. ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે આપણો વિકલ્પ એ, માઇટ.
ત્યાર પછી સાતમું, વી ખાલી જગ્યા ઓબે અવર પેરેન્ટ્સ. તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ સી, મસ્ટ. ત્યાર પછી આઠમું, વી ખાલી જગ્યા not waste water. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ સી, should. ચાલો, ત્યાર પછી નવમું, હી ખાલી જગ્યા not pluck flowers. તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ એ, શુડ. ત્યાર પછી દસમું, યુ ખાલી જગ્યા ઈટ મોર બનાના. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, શુડ. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની જે ફ્રી બેચ છે તેમાં આપણે લાઈવ અને રેકોર્ડેડ બંને પ્રકારના લેક્ચર તમારા માટે લેવાના છીએ, જેથી કરીને પરીક્ષામાં તમે સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અહીંયા તમે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની ક્વિઝ પણ આપી શકશો. ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તે પણ તમને કરાવવામાં આવશે, મોડલ પેપરના પણ સોલ્યુશન કરાવવામાં આવશે અને સાથે સાથે તમને અહીંયા બુક પણ આપવામાં આવશે. મેટની અંદર આપણે જોઈએ તો મેટ વિભાગની અંદર શ્રેણી, સંખ્યાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત અને વિવિધ આકૃતિઓ જેવા જે મેટના વિભાગો છે તેના ઓગણચાલીસ જેટલા વીડીયો આપણે બનાવેલા છે અને સેટના પણ બધા જ વિષયોના વીડીયો આપણે ચેપ્ટર વાઇઝ બનાવેલા છે. તો અવશ્ય આ જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની જે ફ્રી બેચ છે તેના બધા જ વિડીયોનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ફરી મળીશું આપણે એક અંગ્રેજી વિષયના નવા ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના બધા જ સંપૂર્ણ સિલેબસના જે વીડીયો છે તે મૂકવામાં આવનાર છે, તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.